નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. શિનોર તાલુકાના સાધલી ગામે રહેતા એડવોકેટ પર્વતસિંહ શિવરામસિંહ કુશવાહની કુશવાહ સમાજ આત્મીય એકતા ગ્રુપ Vadodara Gujarat દ્વારા ઉપપ્રમુખ તરીકે વરણી કરવામાં આવી છે. શિનોર તાલુકાના સાધલી ગામ ખાતે કુશવાહ સમાજ આત્મીય એકતા ગ્રુપ Vadodara Gujarat દ્વારા Vadodara Gujarat ક્ષત્રિય સમાજ દ્વારા પ્રમુખ ઉપપ્રમુખની વરણી થઈ, જેમાં સાધલીના પર્વતસિંહ શિવરામસિંહ કુશવાહા, જે Gujarat હાઈકોર્ટના એડવોકેટ છે, સાધલીના રહેવાસી છે, તેઓની હાલ વરણી કરવામાં આવી છે ઉપપ્રમુખ તરીકે. આ સમાજના હિતમાં થતા તમામ કામકાજને આગળ વધારવાના હેતુથી કુશવાહ સમાજ આત્મીય એકતા ગ્રુપ Vadodara Gujarat પ્રમુખ તેઓને બનાવવામાં આવ્યા છે. સમગ્ર Gujarat માં Vadodara, અમદાવાદ તથા ઘણા જિલ્લામાં કુશવાહ સમાજના લોકો અ, એકત્રિત કરવા માટેનું આ ગ્રુપ છે અને જેમાં પર્વતસિંહ શિવરામસિંહ કુશવાહ જેઓની ઉપપ્રમુખ તરીકે વરણી થઈ.
કુશવાહ કુશવાહ આત્મીય સમાજ એકતા ગ્રુપ Vadodara Gujarat દ્વારા આજે અમારા કુશવાહ સમાજના અગ્રણીઓ અને વડીલોએ મારી પર જે ભરોસો મૂકી અને મને ઉપપ્રમુખની ઉપપ્રમુખ તરીકે મારી વરણી કરવામાં આવી છે, તે બદલ હું સમગ્ર Gujarat ના તમામ કુશવાહ સમાજ, ક્ષત્રિય સમાજનો હું ખૂબ ખૂબ આભાર અને એમનો અભિનંદન આપું છું. તેમણે મારી પર વિશ્વાસ મૂકી અને જે મને પર ઉપપ્રમુખની વરણી કરી છે તે બદલ હું નિષ્ઠાપૂર્વક અને મારા નિષ્ઠાપૂર્વક હું મારી જવાબદારી નિભાવીશ અને સમાજ પ્રત્યે જે પણ મારાથી થતી સેવા હશે હું તમામ જવાબદારી નિભાવવા તૈયાર છું.